થઈ જાય છે, કમેન્ટ ઉપર જતી રહી છે. પેટમાં આટી ચડી જાય છે એનું મેં તમને સમજાવી દીધું. શ્વાસ ચડી જાય છે એનું પણ મેં સમજાવી દીધું તમને.
ચોવીસ મિનિટ કેમ આવે ગ્રાઉન્ડ પર કેટલો આવશે?
ચોવીસ મિનિટ તમારો સમય આવે છે અહીંયા ગ્રાઉન્ડ ઉપર, તમારે ઓટોમેટિક ત્રેવીસ મિનિટ આવી જશે, કેમ કે અહીંયા મોટિવેશન જ એટલું હશે અને અહીંયા ચોવીસ મિનિટ આવે છે તો બહુ ખૂબ સરસ છે. ઓલ the best કે તમારી રનિંગ પાંચ થઈ જાય અને તમે આગળ વધો.
શ્વાસ ન ચડે એની માટે કોઈ દવા?
શ્વાસ ન સડે એની માટે કોઈ દવા આવતી હોય તો એક બીટરૂટનું જ્યુસ તમે પી શકો છો. બાકી દવા તો બહુ બધી આવે, પણ દવામાં તમારે ના પડવું જોઈએ. આ રીતના તમે કરો એટલે બધું તમારું થઈ જશે.
Diet plan for
hmm diet plan for running. ડાયટમાં એવું છે કે તો પર્સનલી ડાયટ તમને બનાવવી પડે. આ રીતના ડાયટ તમારી ના આવે, તમારી હાઇટ, વેટ એની ઉપર અકોર્ડિંગ ઉપર ડાયટ બને. મને ઇન્સ્ટાગ્રામ પર જરૂર મેસેજ કરો, હું તમને કરી આપીશ. ઓકે,
running. Chest માટે.
ચેસ્ટ માટે તો તમારે પુશઅપ મારવા જરૂરી છે. ચેસ્ટ પુશઅપ મારશો એટલે તમારું ઓટોમેટિક રનિંગ થઈ જશે. હવે તમારી પાસે ત્રણ હજારના શૂઝ છે પણ ત્રીસ મિનિટ આવે છે. હું જે મારા પર્સનલ જેટલા મારા મિત્રો છે એ લોકોને હું કરાવું છું રનિંગ, એ લોકો સાડી ત્રણસો ને ચારસો રૂપિયાના શૂઝમાં એ લોકો રનિંગ પૂરી કરી નાખે છે. બોલો, ત્રેવીસ મિનિટમાં, બાવીસ મિનિટમાં, ચોવીસ મિનિટમાં રનિંગ પૂરી કરી નાખે છે પાંચ કિલોમીટર. મોંઘાની કોઈ વસ્તુ નથી, રનિંગ કરવી આપણી ઉપર છે. જેટલું તમે રનિંગમાં ફોકસ કરશો એટલું રનિંગ તમારું થશે. શૂઝનો કોઈ મતલબ જ નથી. શૂઝ તમે કેવા લેવા જોઈએ એ તમે મેં એક વિડીયો બનાવ્યો છે, એ તમે જોઈ શકો છો. તમે જોશો એટલે તમારું કમ્પ્લીટ થઈ જશે. એ તમારું ક્વેશ્ચન જ એ આવશે કે કઈ રીતના કરવો જોઈએ. ચેસ્ટ ફૂલાવવામાં નથી થતી, આપણો વિડીયો તમે જરૂર જોજો. શું કરવું જોઈએ ચેસ્ટ ફૂલાવવા માટે એ તમે જરૂર જોજો, એટલે થઈ જાય. પાંચ સેન્ટીમીટર ફૂલી જશે, આ ફૂલી જશે ઓટોમેટિક. પણ એ વિડીયો તમે જોશો એટલે તમને ખબર પડી જશે. ચેનલની અંદર જાઓ, વિઝિટ કરો અને વિડીયો જરૂર જોવો.
પ્રાણાયામ જરૂરી છે?
હમ
પ્રાણાયામ જરૂરી છે?
પ્રાણાયામ કરો તો વધારે સારું, શ્વાસ ના ચડે એનાથી. Thank you so much.
પગ ભરાઈ જાય છે, શું કરવું?
પગ ભરાઈ જાય છે તો એના માટે તમારે લેગનો વર્કઆઉટ કરવો જરૂરી છે કે તમારા મસલના સ્ટ્રોંગ થઈ જાય. જે તમારા મસલ સ્ટ્રોંગ નથી એટલે પગ ભરાઈ જાય છે. જો તમારા મસલ સ્ટ્રોંગ હશે તો પગ ભરાવાના પણ બંધ થઈ જશે. કાલે રાતે હું જે વિડીયો અપલોડ કરું એ જરૂર જોજો. હું એમાં તમને પ્રોપર વસ્તુ સમજાવી દે. થોડોક વિડીયો લાંબો થશે પણ એ વસ્તુ તમે સાંભળજો કે હું શું કહેવા માંગુ છું. એ
આશરે કઈ તારીખ આવશે?
આશરે આપણે પંદર તારીખ ડિસેમ્બર પકડી રાખવાની છે.
શ્વાસ બહુ ચડે છે.
શ્વાસ ચડતો હોય તો તમે એક મેં તમને કીધું એ વસ્તુ તમે ચાલુ રાખી શકો છો, બીટરૂટનું જ્યુસ. હા, ઓકે, thank you.
Chest નથી થતી.
ચેસ નથી થતી, ચેસ ન થતી હોય તો પુશઅપ મારવાના ચાલુ રાખો અને હિન્દુ પુશઅપ મારવાના ચાલુ રાખો. કાલનો વીડિયો જરૂર જોજો, એમાંથી હું તમને બતાવી દઈશ કે શું કરવું જોઈએ.
સર, પગ કેમ ભરાઈ જાય યાર?
પગ એ રીતના જ ભરાઈ જાય, મેં તમને કીધું એ રીતના કે પગ ભરાવાનું એ જ કારણ છે, તમારા પગ મજબૂત નથી, એના મસલ છે એ સ્ટ્રોંગ નથી. અમારી અમારી ભાષામાં કહીએ, સાયન્સની ભાષામાં, તો તમારા પગમાં તમારે હાઈ પ્રોટીન ડાયટ કેલેરી તમારે ઇન્ટેક કરવી પડે. એ રીતના તમે ઇન્ટેક કરશો એની માટે હું પ્રોપર એક વીડિયો બનાવી દઈશ કે તમને ખબર પડી જાય કે હું શું સમજાવવા માંગુ છું.
ચેસ્ટ નથી થતી.
ચેસ ન થતી હોય તો પુશઅપ મારવાના ચાલુ કરો. કોઈ જીમ હોય તો જીમમાં તમે જઈ શકો અને જો સુરતમાં રહેતા હોય તો મારી પાસે તમે જીમમાં આવી શકો છો. મારી જીમનું એડ્રેસ તમને હું એક કાલે વીડિયો બનાવું એમાં એક ફોટો મૂકી દઈશ, એ એડ્રેસ ઉપર તમે આવી શકો. બાકી મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો, મારો પર્સનલી નંબર હું તમને આપી દઈશ. તમારે પાંચથી છ દિવસમાં તમારું ચેસ ઇમ્પ્રૂવ કરાવી દઈશ હું તમને.
સર, સ્પ્રિન્ટમાં પગમાં સ્ટેપ લોંગ નથી આવતો તો શું કરું?
પગમાં સ્પ્રિન્ટમાં લોંગ સ્ટેપ નથી આવતો તો શું કરવું? લોંગ સ્ટેપ માટે હું તમને કાલે વીડિયો બનાવવાનો છું બહેનો માટે, એ વીડિયો તમે ખાસ જોજો. હવે એના માટે તો તમારે લોંગ રનિંગ જ કરવી પડશે. તેત્રીસ મિનિટ થાય છે, પચીસ મિનિટમાં પાંચ કિલોમીટર નથી થતું, તો એના માટે તમારે લોંગ રનિંગ કરવી જરૂરી છે. ડાયટ પ્લાન ફોર રનિંગ જરૂર તમે ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરો, પર્સનલી ડાયટ તમને મળી જશે. સર ચેસ નથી આવતી, ચેસ માટે તમે મેં તમને કીધું એ રીતના તમે કરી શકો છો.
ચેસ્ટ નથી
એ વસ્તુ તમે કરશો એટલે ઓટોમેટિક થઈ જશે. ઓકે,
ઓછી થઈ.
બે વીકમાં બે મિનિટ ઓછું થઈ ગયું, બહુ સારું કહેવાય. હજી પણ આપણી પાસે